નૂતન વર્ષ વિક્રમ સંવત બે હજાર બ્યાસીના મંગળ પ્રારંભ સાથે જ આજે ધાનેરા શહેર ભક્તિના રંગે રંગાયું છે. શહેરમાં આવેલ લક્ષ્મી માતાના મંદિરે ભક્તો દ્વારા ભવ્ય અન્નકૂટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે ઘર પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તે હેતુથી માતા લક્ષ્મીના પૂજનનું અનેરું મહત્વ રહેલું છે, જેને ધ્યાનમાં રાખીને આજે ભક્તો દ્વારા લક્ષ્મી માતાની વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂજા બાદ વિવિધ પ્રકારની વાનગીઓનો ભવ્ય અન્નકૂટ પ્રસાદ માતાજીને ધરાવવામાં આવ્યો હતો. નવા વર્ષની શરૂઆતની સાથે જ મોટી સંખ્યામાં નાગરિકો રામચંદ સ્વરાજ હોસ્પિટલની પાસે આવેલા ભવ્ય લક્ષ્મી માતાના મંદિરે દર્શનાર્થે આવી પહોંચ્યા હતા. જો કે શહેરના આ ભવ્ય મંદિર વિશે હજુ પણ ઘણા ભક્તોને પૂરતી માહિતી ન હોવાથી છેલ્લા બે વર્ષથી અહીં ધાર્મિક આયોજનો કરીને મંદિરની ઓળખ ઊભી કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હિન્દુ ધર્મમાં તહેવાર અને ભક્તિના આ મહાપર્વ નિમિત્તે ધાનેરામાં નવા વર્ષની શરૂઆત લક્ષ્મી માતાના દર્શન સાથે શ્રદ્ધાપૂર્વક થઈ છે.